નમસ્કાર મિત્રો, મલેશિયામાં આજે મંગળવારે મોટી દુર્ઘટના સર્જાઈ છે. દુર્ઘટનામાં નેવીના બે હેલિકોપ્ટર હવામાં એકબીજા સાથે ટકરાયા હતા. આ અથડામણમાં 10 લોકોના મૃત્યુ થયા છે. મલેશિયાની રોયલ મલેશિયન નેવીના વાર્ષિક કાર્યક્રમના રિહર્સલ દરમિયાન બંને સૈન્ય હેલિકોપ્ટર એકબીજા સાથે અથડાયા હતા અને મોટી દુર્ઘટના સર્જાઈ હતી. નેવીનું આ રિહર્સલ મંગળવારે લુમુટના રોયલ મલેશિયન નેવી સ્ટેડિયમમાં થઈ રહ્યું હતું. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર હાલ ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક હેલિકોપ્ટર બીજા હેલિકોપ્ટર સાથે અથડાતું જોવા મળી રહ્યું છે. આ બે હેલિકોપ્ટર ફિનેક M52-6 અને હોમ M53-3 હતા. પહેલું હેલિકોપ્ટર ક્રેશ થયું, સ્ટેડિયમની સીડીઓ પર પડ્યું, જ્યારે બીજું સ્વિમિંગ પુલમાં પડ્યું હતું. મલેશિયન નૌકાદળે આ ઘટના પર એક નિવેદન જારી કરીને કહ્યું છે કે આ હેલિકોપ્ટર નેવીની 90મી વર્ષગાંઠ પર 3થી 5 મે વચ્ચે યોજાનારી સૈન્ય પરેડ માટે રિહર્સલ કરી રહ્યા હતા. નેવીએ આ ઘટનામાં 10 લોકોના મૃત્યુની પુષ્ટિ કરી છે. દુર્ઘટનામાં માર્યા ગયેલા તમામ હેલિકોપ્ટરના ક્રૂ મેમ્બર હતા. મૃતદેહોને ઓળખ માટે લુમુટ એરબેગ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ ઘટનાના સ્થાનિક સમય અનુસાર મંગળવારે સવારે 9:32 બની હતી. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટને નવા સમાચાર સાથે. અમારો વિડીયો પસંદ આવે તો શેર અને લાઇક કરી દેજો અને ચેનલને SUBSCRIBE કરવાનું ભૂલતા નહીં મિત્રો.